હું રામદેવભાઈ મેરુભાઈ ચાવડા, ગામ વડોદરા, દેવભૂમિ દ્વારકાના. અત્યારે અમે કાઠમાંડુમાં, નેપાળના કાઠમાંડુમાં સિટીમાં છીએ અત્યારે. આમ જો કે પરિસ્થિતિ બધી આમ સારી છે અત્યારે, કોઈ પોઝિશન એવું ખરાબ નથી, ટૂંકમાં કોઈ એવી કોઈ તકલીફ નથી. પણ અમારે બહાર નીકળવું હોય, કોઈ કઈ જગ્યાએ જવું હોય તો એની કોઈ સેફટી નથી અત્યારે. અમારે 12 તારીખની ટિકિટ છે એરપોર્ટની, પણ હવે અહીંયા જવા માટે જો કાલે બધું સારું થઈ જાય વાતાવરણ તો વાંધો નથી, નકર એટલી જ અમારે ગુજરાત સરકારને અપીલ છે કે અમારે 12 તારીખે સવારના 11 વાગે અમારે ટિકિટ છે પ્લેનની, તો એ એક વ્યવસ્થા અમને કરાવી દે ને તો સારું.
7 વાગે ટેક્સી જોઈએ.
જો સારું થઈ જાય તો કોઈ પ્રોબ્લેમ નથી, તો અમારી રીતે અમે વયા જશું. બાકી અત્યારે ઓલું કોઈ અત્યારે અહીંયા કોઈ તકલીફ નથી, અમે હોટલમાં સેફ છીએ અત્યારે,
અને બહુ
એકદમ સેફ છે.
કોઈ વ્યવસ્થિત એમ.
બહુ સુખી છે, બહુ આનંદ છે.
બાકી આમ કોઈ તકલીફ નથી.
બહુ સુખી.
બાકી બહારના બીજા પબ્લિકને એમ કોઈને જતું
કોઈ જાતનો પ્રોબ્લેમ
ઘરે કોઈ જાતની
નથી,
છે નહીં.
ઉપાધિ ના કરે.
અને ઘરના કોઈને ઉપાધિ ન કરવાની જરૂર નથી. અને બહાર બીજા જે ફસાયેલા છે આપણા ઇન્ડિયનના કોઈ ગુજરાતી, તો એને કોઈ એવી કોઈ પરિસ્થિતિ નથી, કોઈ ઇન્ડિયનને કોઈ હેરાન કરે એવું કોઈ નથી.
કોઈ, હા, કોઈને કોઈ પ્રોબ્લેમ,
હોટલમાં કોઈ એવી કોઈ તાળફોડ નથી, બધા વ્યવસ્થિત સેફ છે અત્યારે એમ.
કોઈ પણ અહીંયા છે, ઇન્ડિયા વાળા છે કે બહારના છે, કોઈને કોઈ પ્રોબ્લેમ છે જ નહીં.
હા, પ્રોબ્લેમ છે નહીં
આ
કોઈ
અત્યારે, કોઈ પ્રોબ્લેમ
તો
પણ પબ્લિક ને કોઈ જાતની તકલીફ નથી.
નથી. હા, બાકી એક અમારે જવું છે હવે ઘરે બધાને, હા બધું ઘર, પણ આ તો શું છે હવે અત્યારે નીકળાય એમ નથી, બહાર કર્ફ્યુ લાગી છે.
હા હા બેટા, હમ
હવે પરમદી અમારે શુક્રવારની 12 તારીખની અમારી ટિકિટ છે એરપોર્ટની, જો એ વ્યવસ્થિત ન જઈ શકીએ તો અમને એ એક સેફટી કરાવી દઈએ કે એરપોર્ટે અમને પહોંચાડી દઈએ એની જવાબદારી દે તો અમને કંઈ કોઈ પ્રોબ્લેમ નથી.
હમ બસ.